મારું નામ પારસ બાપુ છે. હું આ ઝીણા બાવાની મઢીએ સેવા કરું છું. આજે પર્યાવરણ દિવસ છે, તો જંગલ ખાતાવાળા જેટલા કર્મચારીઓ છે એ બધા આજે આજુબાજુમાં બધે અહીંયા કચરાને સફાઈ અભિયાન ચલાવ્યું છે. અને આવતા યાત્રિકોને અમે વિનંતી કરીએ છીએ કે તમે જે પ્લાસ્ટિક છે એ તમે સાથે ન લઈ આવો, અને સાથે લઈ આવો તો તમે કોઈ એવી જગ્યા ઉપર રાખો કે જેનાથી અમારે કે વન વિભાગવાળાને ગોતીને એનો નાશ કરવો હોય તો અમે સહેલાઈથી એનો નાશ કરી શકીએ.
પર્યાવરણ નુકસાન થાય, પ્રાણીઓને નુકસાન થાય,
પર્યાવરણને નુકસાન થશે, પ્રાણીઓને નુકસાન થાય છે. જે પ્લાસ્ટિક પ્રાણીઓ ખાઈ જાય છે તો તેનો જીવ જાય છે. એટલે આ જાહેર જનતાને હું વિનંતી કરું છું કે ભાઈ, આ પ્લાસ્ટિક અત્રે ન લઈ આવો. જંગલ ખાતાવાળા ત્યાં ચેક કરે છે ચેકપોસ્ટ ઉપર, પણ છતાંય કોઈ છાના છુપા લઈને આવે છે.
દંડની કાર્યવાહી.
એમની કાર્યવાહી જો પછી કરવામાં આવે તો પછી અહીં કોઈ સંસ્થા કોઈ જવાબદારી રહેશે નહીં.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.